टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે સૌથી પહેલાં બ્રિટનમાં ચલાવવામાં આવી રહેલી ક્વિટ ઇન્ડિયન્સ મુવમેન્ટ વિશે વાત કરીશું. અમે તમને વિસ્તારથી જણાવીશું કે યુકેની અત્યારની સરકાર કેવી રીતે બળાત્કારી પાકિસ્તાનીઓનો બચાવ કરે છે, જ્યારે ભારતીયોને નફરત કરે છે. એ સિવાય આજના બુલેટિનમાં અમે વિદેશ યાત્રા દરમિયાન કેવી રીતે પીએમ મોદી માટીની મહેક ફેલાવે છે એના વિશે માહિતી આપીશું. સાથે જ આજના બુલેટિનમાં અમે વિગતે વાત કરીશું કે પ્રયાગરાજની ધરતી કેવી રીતે રેકોર્ડ્સના મહાકુંભની ભૂમિ બની છે. અંગ્રેજોના રાજમાં ભારતમાં ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ ચાલતી હતી, જોકે હવે ઇંગ્લેન્ડમાં ક્વિટ ઇન્ડિયન્સ મુવમેન્ટ ચાલી રહી છે. 90થી વધારે દેશોમાં ઘૂસણખોરી કરીને કરોડો લોકોને ગુલામ બનાવનારા અંગ્રેજોને હવે ઘૂસણખોરી સામે વાંધો છે. યુકેની અત્યારની લેબર સરકારને ઘૂસણખોરો વિરુદ્ધ કેમ્પેઇન ચલાવવા માટેની પ્રેરણા અમેરિકાની ટ્રમ્પ સરકાર પાસેથી જ મળી છે. ટ્રમ્પ અમેરિકાના પ્રેસિડેન્ટ બનતા જ ગેરકાયદે ઘૂસણખોરો પર તવાઈ આવી. જુદા જુદા દેશોના ઘૂસણખોરોને તેમના દેશમાં પાછા મોકલી દેવામાં આવ્યા. આપણા દેશના કેટલાક લોકોને પણ સ્વદેશમાં મોકલી દેવામાં આવ્યા છે. અમેરિકા બાદ હવે યુકેમાં પણ ગેરકાયદે ઘૂસણખોરો પર તવાઈ આવી છે. જોકે બંને એક્શન વચ્ચે નિયતનો મોટો ફરક રહેલો છે. જ્યાં ટ્રમ્પ પહેલાંથી જ ઘૂસણખોરો સામે આકરું વલણ ધરાવે છે, જ્યારે બીજી બાજુ યુકેની લેબર સરકાર માત્ર ને માત્ર ભારતીયોને ટાર્ગેટ કરે છે. યુકેમાંથી ભારતીયોની રેસ્ટોરન્ટ્સ, નેલબાસ, કરિયાણાની દુકાનો અને કાર વોશના સેન્ટર્સ પર દરોડા પાડવામાં આવ્યા છે. ખાસ પ્લાનિંગ સાથે આ જગ્યાઓની પસંદગી કરવામાં આવી, કેમ કે અહીં વિદેશી કામદારો કામ કરતા હોય છે. આ વર્ષે જાન્યુઆરીમાં 828 જગ્યાઓએ તપાસ કરવામાં આવી અને જેના આધારે 609 લોકોની ધરપકડ કરવામાં આવી.
આમ તો અમેરિકા અને બ્રિટનમાં ઘૂસણખોરોની હકાલપટ્ટી કંઈ નવી વાત નથી, પરંતુ અત્યારે એની એક્ટિવિટી વધી ગઈ છે એટલે એને લઈને ખૂબ ઉહાપો મચ્યો છે. યુકેમાં વર્ષોથી ઘૂસણખોરી થતી રહી છે, એમાં કોઈ નવાઈ વાત નથી. ટુરિસ્ટ વિઝા કે બીજા કોઈ પણ રીતે લોકો યુરોપમાં પહોંચી જાય. અહીંથી તેઓ નાની બોટ્સમાં બેસીને ઇંગ્લિશ ચેનલ ક્રોસ કરીને યુકેમાં પહોંચી જાય છે. નાની બોટમાં આ રીતે ઘૂસણખોરી કરવી ખૂબ જ જોખમી પણ હોય છે. જો કે અનેક લોકો આવું જોખમ ખેડતા રહે છે. આવા ઘૂસણખોરોમાં ભારતીયોની સંખ્યા પણ ખાસી મોટી છે. મોટાભાગે અફઘાનિસ્તાન, ઈરાન, તુર્કી અને પાકિસ્તાનના લોકો જ આવી ઘૂસણખોરી કરે છે. ઋષિ સુનક UKના PM હતા ત્યારે યુકેમાં ઘૂસણખોરોની હકાલપટ્ટી કરવા એક્શન પ્લાન ઘડવામાં આવ્યો હતો. સુનકે ઘૂસણખોરોને રવાન્ડા દેશમાં મોકલી દેવાના પ્લાનને સપોર્ટ આપ્યો હતો. બાદમાં કીર સ્ટાર્મર UKના PM બન્યા એટલે તેમણે રવાન્ડા પ્લાન પર ફૂલ સ્ટોપ મૂકી દીધો. હવે બ્રિટનમાં પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને સિરિયા જેવા દેશોમાંથી આવેલા મુસલમાનો કાળો કેર વર્તાવી રહ્યા છે. તેઓ મૂળ બ્રિટનવાસીઓ પર હુમલા કરી રહ્યા છે. જાણે કે અંગ્રેજોએ 80 વર્ષ પહેલાં કરેલા અત્યાચારનો તેઓ બદલો લઈ રહ્યા હોય, જેના લીધે કીર સ્ટાર્મર પર આવા ઘૂસણખોરોની વિરુદ્ધ આકરી એક્શન લેવા માટે દબાણ વધ્યું. કહેવા ખાતર તેમણે ડિપોર્ટેશન એટલે કે દેશ નિકાલ માટે અધિકારીઓને દોડાવ્યા પણ ખરા. જો કે આ સિસ્ટમ મોટા ભાગે ભારતીયોને ટાર્ગેટ કરે છે. આમ પણ કીર સ્ટાર્મરને ભારત પ્રત્યે ખૂબ જ નફરત છે. તેમના રાજમાં મુસ્લિમ માઇગ્રન્ટ્સ ખૂબ જ પાપ કરી રહ્યા છે અને એની સજા હિન્દુ માઇગ્રન્ટ્સને આપવામાં આવી રહી છે. આ વાત કોઈ હિન્દુ કહે તો તમે કહેશો કે એ પક્ષપાત કરતો હશે. જો કે ખુદ એલોન મસ્કે જ આ વાત કહી છે. મસ્કે ચોખ્ખી વાત કરી હતી કે કીર સ્ટાર્મર પાકિસ્તાની મુસલમાનોને બચાવી રહ્યા છે. તેમનો ઈરાદો મુસ્લિમ વોટ બેંકને જાળવી રાખવાનો છે. એટલે કે મુસ્લિમ તુષ્ટિકરણની નીતિ બદલે મસ્કે કીર સ્ટાર્મરની આકરી ટીકા કરી હતી. મસ્કે જ પાકિસ્તાનની ગ્રૂમિંગ ગેંગનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ મુદ્દો આમ તો જૂનો છે, પરંતુ કીર સ્ટાર્મર સાથેના કનેક્શનના કારણે મસ્કે મુદ્દો ઉઠાવ્યો, જેને લઈને આખી દુનિયામાં એની ચર્ચા થઈ. આ ગ્રૂમિંગ ગેંગની ઘટના શું છે એ પણ તમારે જાણવું જોઈએ. એની માહિતી આપ્યા બાદ અમે તમને જણાવીશું કે પાકિસ્તાન કામ પાકિસ્તાનનું, પરંતુ કીર સ્ટાર્મર ભારતીયોને બદનામ કરવાની કોશિશ કરે છે. વાત એમ છે કે 1997થી 2013 દરમિયાન રોથરહેમ ટાઉનમાં 1400 બ્રિટિશ બાળકીઓ પર બળાત્કાર કરવામાં આવ્યા હતા.
બ્રિટનમાં રહેતા મૂળ પાકિસ્તાનીઓએ જ આ બાળકીઓને ટાર્ગેટ કરી હતી. આ બાળકીઓને ફોસલાવીને ફસાવવામાં આવી હતી. એ પછી એમનું શારીરિક શોષણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, તેમને ડ્રગ્સની વ્યસની પણ બનાવવામાં આવ્યા હતા. એના પછી આ પાકિસ્તાનીઓ બાળકીઓ પર સામૂહિક બળાત્કાર કરતા હતા. યુકેમાં એક પ્રોફેસરે વિદ્યાર્થીઓની સાથે વાત કરતા આખો આ મામલો બહાર આવ્યો હતો. બ્રિટનમાં ભારે રોષ ફેલાયો હતો. આ ઘટના બની એ સમયે કીર સ્ટાર્મરની પાર્ટીની સરકાર હતી. એટલું જ નહીં, એ સમયે કીર સ્ટાર્મર સરકારી વકીલ પણ હતા. 11 વર્ષ જેટલી નાની ઉંમરની છોકરીઓ પર બળાત્કાર કરવામાં આવ્યા હોવા છતાં કીર સ્ટાર્મર કે તેમની પાર્ટીના નેતાઓને કોઈ જ ફરક નહોતો પડ્યો. તેમણે બળાત્કારી પાકિસ્તાની મુસલમાનોની વિરુદ્ધ કોઈ જ એક્શન પણ નહોતા લીધા. તેઓ બચાવમાં કહેતા હતા કે જો પાકિસ્તાનીઓની વિરુદ્ધ પગલાં લઈશું તો મુસ્લિમ જગત નારાજ થઈ જશે. એટલે જ મસ્કે તો ત્યાં સુધી કહી દીધું કે કીર સ્ટાર્મર દુષ્ટ છે, તેમને જેલમાં મોકલી દેવા જોઈએ. યુકેમાં પાકિસ્તાનીઓના આવા કાળા કારનામાનો બચાવ કરવામાં સ્ટાર્મરે કોઈ જ કચાશ રાખી નથી. આવી ગેંગને સ્ટાર્મર એશિયન ગ્રૂમિંગ ગેંગ ગણાવી રહ્યા છે, જેનાથી સ્વાભાવિક રીતે ભારતીયો રોષે ભરાયા છે. પાકિસ્તાનીઓના કાળા કારનામા મામલે સ્ટાર્મરે ભારતીયોને પણ જોડી દીધા હતા. ભારતીયો જ નહીં, શ્રીલંકાના લોકો પણ નારાજ થયા હતા. થોડા સમય પહેલાં જ ભારતીયોએ આ મામલે વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. અત્યારે યુકેમાં ઘૂસણખોરો વિરુદ્ધ એક્શન લેવામાં આવી રહી છે, ત્યારે પણ માત્ર ભારતીયોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ બળાત્કારી પાકિસ્તાનીઓ તગડી મૂકવામાં આવતા નથી એમ કહીને પાકિસ્તાનીઓનો બચાવ કરવામાં આવે છે કે તેમને દેશમાંથી ભગાડીશું તો તેમના બાળકોનું ભણતર ખરાબ થશે. મુસ્લિમ તુષ્ટિકરણની નીતિની હદ થઈ જાય છે. અમે કોઈ પણ સંજોગોમાં અને કોઈ પણ દેશમાં ઘૂસણખોરીનો વિરોધ કરીએ છીએ, પછી એ ઘૂસણખોરી અમેરિકામાં થતી હોય કે યુકેમાં કે પછી ભારતમાં થતી હોય. જો કે ઘૂસણખોરોને દેશમાંથી ભગાડવામાં કોઈ પણ પ્રકારનો પક્ષપાત ન હોવો જોઈએ. આપણા અમદાવાદમાં પણ હાલમાં ગેરકાયદે રહેતા 51 બાંગ્લાદેશીઓ વિરુદ્ધ એક્શન લેવામાં આવી છે, જેમાંથી 16 બાંગ્લાદેશીઓને દેશ નિકાલ કરવામાં આવ્યો છે. આ લોકો મહિલાઓ અને કિશોરીઓને દેહ વ્યાપારમાં ધકેલતા હતા. તપાસમાં સામે આવ્યું હતું કે આ ઘૂસણખોરો પૂર્વોત્તરની જુદી જુદી સરહદો પરથી ભારતમાં ઘૂસણખોરી કરતા હતા. પૂર્વોત્તર રાજ્યોમાંથી આખરે તેઓ અમદાવાદના ચંડોળા તળાવ સુધી પહોંચ્યા હતા. આ બાંગ્લાદેશી નાગરિકો ભારત વિરોધી કોઈ પ્રવૃત્તિમાં સામેલ હતા કે નહીં એ અંગે અત્યારે તપાસ ચાલી રહી છે. અત્યારે gujarat સરકાર આ મામલે એક્શન લઈ રહી છે. દેશ કયા પ્રકારની ગતિ કરશે એનો આધાર ખરેખર નેતાઓની મતિ પર રહેલો હોય છે. આપણા દેશમાં મમતા બેનર્જી અને હેમંત સોરેન જેવા નેતાઓ બાંગ્લાદેશી ઘૂસણખોરો માટે લાલ જાજમ બિછાવે છે. આ બાંગ્લાદેશીઓ હિન્દુ મહિલાઓને ટાર્ગેટ કરે છે. યુકેમાં કીર સ્ટાર્મર પાકિસ્તાની મુસલમાનોને સાચવી રહ્યા છે, જેઓ બ્રિટિશ બાળકીઓને ટાર્ગેટ કરે છે. બીજી તરફ ડોનાલ્ડ ટ્રમ્પ અને પીએમ મોદી જેવા નેતાઓ પણ છે કે જેઓ મુસ્લિમ ઘૂસણખોરોની સામે કડક પગલાં પણ લે છે.
બળાત્કારી ઘૂસણખોરોને સંરક્ષણ આપીને કોઈ પણ દેશ સુરક્ષિત રહી ન શકે. એટલા માટે જ કીર સ્ટાર્મરના રાજમાં યુકેની દુર્ગતિ થશે એની ગેરંટી દેખાઈ રહી છે. હવે બીજી એક ગેરંટીની વાત કરીશું. પીએમ મોદી જ્યારે પણ વિદેશમાં જાય છે ત્યારે સ્વદેશની માટીની મહેક અચૂક સાથે લઈને જાય છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પીએમ મોદી વિદેશની ધરતી પર પગ મૂકે તો પણ દેશને સાથે લઈ જાય છે, એટલે કે તેમની વિઝિટમાં ભારતીયપણાને અચૂક પ્રાથમિકતા મળે છે. પીએમ મોદીની ફ્રાન્સની મુલાકાત દરમિયાન પણ એમ જ જોવા મળ્યો હતો. અહીં તેઓ ફ્રાન્સના દક્ષિણમાં માર્સેલીમાં પહોંચ્યા હતા. અહીં તેમણે આઝાદીના લડવૈયા વીર સાવરકરને અંજલિ આપી હતી. પીએમ મોદીએ એક ટ્વીટમાં લખ્યું હતું કે માર્સેલીમાં લેન્ડ થયો. ભારતની આઝાદીની લડાઈમાં આ શહેરનું ખૂબ જ મહત્વ છે. અહીં જ મહાન વીર સાવરકરે બચવા માટે સાહસિક પ્રયાસ કર્યો હતો. હું માર્સેલીના એ સમયના નાગરિકો અને ફ્રાન્સના એક્ટિવિસ્ટનો આભાર વ્યક્ત કરું છું કે જેમણે બ્રિટિશ અધિકારીઓને વીર સાવરકર સોંપવાનો વિરોધ કર્યો હતો. વીર સાવરકરની વીરતા આગામી પેઢીઓને સતત પ્રેરણા આપતી રહેશે. પીએમ મોદીએ સાવરકરના સાહસિક પ્રવાસની વાત કરી હતી. હવે એના વિશે પણ જાણવું જરૂરી છે. વીર સાવરકરનું માર્સેલી સાથેનું કનેક્શન 1910ના સમયગાળાનું છે. આઝાદીની લડાઈમાં સાવરકરનું વિશેષ સ્થાન છે. ક્રાંતિકારી ગતિવિધિ બદલ લંડનમાંથી સાવરકરની ધરપકડ કરવામાં આવી હતી. બ્રિટિશ જહાજ SS મોરિયામાંથી તેમને ભારતમાં લાવવામાં આવી રહ્યા હતા. ભારતમાં તેમની વિરુદ્ધ કેસીસ ચલાવવાના હતા. 8મી જુલાઈ 1910ના દિવસે માર્સેલીના પોર્ટ પર જહાજ પહોંચ્યો હતો. સાવરકરને અંગ્રેજોની પકડમાંથી છૂટવાની તક દેખાઈ. તેઓ જહાજમાંથી ભાગીને ફ્રાન્સ તરફ તરવા લાગ્યા હતા. ફ્રાન્સના અધિકારીઓએ સાવરકરને પકડી લીધા. અંગ્રેજોને સાવરકર સોંપવામાં આવ્યા હતા. ફ્રાન્સમાં અનેક લોકોએ અંગ્રેજોને સાવરકર સોંપવાના નિર્ણયનો વિરોધ કર્યો હતો. આખરે મામલો અદાલતમાં પહોંચ્યો હતો. અંગ્રેજોને સાવરકર સોંપવામાં આવ્યા હતા. અંગ્રેજોએ સાવરકરને આંદામાન અને નિકોબારની કુખ્યાત સેલ્યુલર જેલમાં કેદ કર્યા હતા.
પીએમ મોદીએ સાવરકરને શ્રદ્ધાંજલિ આપવા સિવાય પણ ફ્રાન્સમાં દેશભક્તિનો વધુ એક વખત પરિચય આપ્યો હતો. તેમણે મજારગેસ યુદ્ધ સ્મારકની પણ મુલાકાત લીધી હતી, જેનું ભારતની સાથે સીધું કનેક્શન છે. પીએમ મોદીએ અહીં શહીદ ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી હતી. તમને કદાચ ખ્યાલ હશે કે 1914થી 1918 દરમિયાન પહેલું વિશ્વયુદ્ધ ચાલ્યું હતું. આ વિશ્વયુદ્ધ દરમિયાન માર્સેલીમાં પણ ભારતીય સૈનિકોનો બેઝ હતો. આ યુદ્ધ દરમિયાન અનેક ભારતીય સૈનિકો શહીદ થયા હતા. તેમના સન્માનમાં 1925માં અહીં સ્મારક બનાવવામાં આવ્યું હતું. આ સ્મારક ભારતીય સૈનિકોના સર્વોચ્ચ બલિદાનને સન્માન આપે છે. દેશ અને દેશભક્તિની વાત આવે એટલે હંમેશા સૈનિકોને યાદ કરવામાં આવે છે. પીએમ મોદી ખરા અર્થમાં જય જવાન અને જય કિસાનના સૂત્રને વળગી રહ્યા છે. એટલા માટે જ તેઓ દર વર્ષે દિવાળી સૈનિકોની સાથે જ ઉજવે છે. એટલું જ નહીં, ફ્રાન્સની જેમ દરેક વિદેશ પ્રવાસ દરમિયાન તેઓ સૈનિકોનું સન્માન કરવાની એક પણ તક ચૂકતા નથી. પીએમ મોદી એપ્રિલ 2015માં પણ ફ્રાન્સની મુલાકાતે ગયા હતા. એ સમયે તેમણે ન્યૂ ચેપલમાં પ્રથમ વિશ્વયુદ્ધના સ્મારક ખાતે ભારતીય સૈનિકોને અંજલિ આપી હતી. અહીં આ રીતે શહીદોનું સન્માન કરનારા તેઓ ભારતના પહેલા પીએમ બન્યા હતા. નવેમ્બર 2014માં પીએમ મોદીએ કેનબેરામાં ઓસ્ટ્રેલિયન યુદ્ધ સ્મારકની મુલાકાત લીધી હતી. એ સમયે તેમણે ઓસ્ટ્રેલિયન પીએમ ટોની એબોટને માનસી ટ્રોફી એનાયત કરી હતી. ચાંદીની આ મૂળ ટ્રોફી 1919માં બ્રિટિશ આર્મીની શીખ રેજિમેન્ટને આપવામાં આવી હતી. નવેમ્બર 2015માં પીએમ મોદીએ સિંગાપોરમાં નેતાજી સુભાષચંદ્ર બોઝની ઇન્ડિયન નેશનલ આર્મીને સમર્પિત સ્મારકની મુલાકાત લીધી હતી. આ સ્મારકની મુલાકાત લેનારા તેઓ ભારતના પહેલા પીએમ બન્યા હતા. એ સમયે મોટી સંખ્યામાં મૂળ ભારતીય બાળકો હાજર રહ્યા હતા. ઓક્ટોબર 2018માં પીએમ મોદીએ પહેલા વિશ્વયુદ્ધમાં ભારતીય સૈનિકોના બલિદાન વિશે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે આ વિશ્વયુદ્ધની સાથે ભારતનું કોઈ સીધું કનેક્શન નહોતું, આમ છતાં આપણા સૈનિકો બહાદુરીથી લડ્યા હતા અને સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું. પીએમ મોદીએ એમ પણ કહ્યું હતું કે મુશ્કેલ વિસ્તાર અને પરિસ્થિતિમાં ભારતીય સૈનિકોએ અદમ્ય સાહસનો પરિચય આપ્યો હતો. પીએમ મોદી તેમની વિદેશ યાત્રા દરમિયાન ભારતીય સૈનિકોના સન્માનમાં બનાવવામાં આવેલા સ્મારકોની અચૂક મુલાકાત લે છે. આ રીતે તેઓ વિદેશોમાં પણ માટીની મહેક લઈ જાય છે. માટીની મહેકની વાત છે તો અત્યારે મહાકુંભ નગરીમાંથી ભક્તિની સુવાસ ચારેકોર ફેલાઈ રહી છે. પ્રયાગરાજ હવે રેકોર્ડ્સના મહાકુંભની ભૂમિ બની છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. પ્રયાગરાજની ધરતી પર યોજાઈ રહેલા મહાકુંભમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સ્નાન કરી રહ્યા છે. તમને આ દ્રશ્યોથી મહાકુંભમાં ઉમટેલી જનમેદનીનો ખ્યાલ આવી જશે. જાતિ કે વર્ણ કે સંપત્તિ કે ભાષાના તમામ ભેદભાવ અહીં ભૂલાઈ જાય છે. ગંગા, ગાય અને ગીતાને નમન કરનારા લોકો સંસ્કૃતિના મહાપર્વમાં જોડાઈ ગયા છે. વળી માઘ પૂર્ણિમાના કારણે 12મી ફેબ્રુઆરીના સ્નાનનું વિશેષ મહત્વ હોય છે. એટલે જ લાખો નહીં પરંતુ કરોડો લોકો અહીં એકઠા થયા. લોકોએ ગંગામાં પવિત્ર ડૂબકી લગાવી, સાથે સૂર્યને અર્ઘ્ય પણ આપ્યો. મહાકુંભમાં પવિત્ર ડૂબકી લગાવનારાઓ પર હેલિકોપ્ટરમાંથી પુષ્પવર્ષા કરવામાં આવે છે. માઘ પૂર્ણિમાના અવસરે પણ સ્નાન કરનારા શ્રદ્ધાળુઓ માટે યોગી સરકારે આ પરંપરાને જાળવી રાખી હતી. હેલિકોપ્ટરમાંથી તમામ ઘાટ પર સ્નાન કરી રહેલા શ્રદ્ધાળુઓ અને સંતો પર પુષ્પોનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો. પુષ્પવર્ષાની શરૂઆત સવારે 8 વાગ્યાથી કરવામાં આવી હતી. ગુલાબની પાંદડીઓનો વરસાદ જોઈને સંગમ પર હાજર રહેલા સંતો અને શ્રદ્ધાળુઓએ જય શ્રી રામ અને હર હર મહાદેવના નારા લગાવ્યા હતા. 25 ક્વિન્ટલ પાંખડીઓનો વરસાદ કરવામાં આવ્યો હતો. મહાકુંભમાં 29મી જાન્યુઆરીએ ભાગદોડ મચી હતી, જેને લઈને અત્યારે પણ મહાકુંભમાં કેટલાક લોકો ખોટી અફવાઓ ફેલાવી રહ્યા છે. જોકે પોલીસ આવી અફવા ફેલાવનારાઓ વિરુદ્ધ એક્શન લઈ રહી છે. માઘ પૂર્ણિમાના અવસરે 2 કરોડ કરતાં વધારે શ્રદ્ધાળુઓ પવિત્ર સ્નાન કરવા માટે એકત્ર થયા હતા. એટલે ભાગદોડની ઘટનાનું પુનરાવર્તન ન થાય એના માટે તંત્રએ કમર કસી છે. હજારો પોલીસને તૈનાત કરવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પોતાના નિવાસસ્થાને તૈયાર કરવામાં આવેલા વોર રૂમથી સવારે 4 વાગ્યાથી મોનિટરિંગ કરતા હતા. યોગીની સાથે વોર રૂમમાં અનેક સિનિયર પોલીસ અધિકારીઓ હાજર હતા. તેઓ સીસીટીવી ફૂટેજ જોતા હતા અને પડે પડની અપડેટ લઈ રહ્યા હતા. પાર્કિંગ અને ટ્રાફિક ડાયવર્ઝન સહિત દરેક બાબતનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો હતો. જબરજસ્ત ટ્રાફિક જામ બાદ ટ્રાફિક પ્લાનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મેળા ક્ષેત્રમાં જ નહીં પરંતુ પ્રયાગરાજમાં પણ વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે શ્રદ્ધાળુઓએ સંગમ સ્થાન સુધી પહોંચવા માટે 8થી 10 કિલોમીટર ચાલવું પડે છે. વહીવટીતંત્ર પાર્કિંગ સ્થળથી શટલ બસો ચલાવી રહ્યું છે, જોકે એની સંખ્યા મર્યાદિત છે. સિક્યોરિટીની વાત કરીએ તો અર્ધલશ્કરી દળોના મોટી સંખ્યામાં જવાનો તહેનાત કરવામાં આવ્યા છે. તેઓ એક જગ્યાએ લોકોને એકઠા થવા દેતા નથી, જેથી ભીડ ન થાય. ભીડને કંટ્રોલ કરવા માટે પહેલી વખત કુંભમેળામાં 15 જિલ્લાના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને 20 આઈએએસ ઓફિસર્સને તહેનાત કરવામાં આવ્યા છે.
માઘ પૂર્ણિમાના અવસર પર શ્રદ્ધાળુઓની સુવિધા ખાતર ઇન્ડિયન રેલવે 190 ટ્રેનો દોડાવી હતી, જેમાં લગભગ 10 લાખ લોકોએ મુસાફરી કરી હતી. આમ છતાં આટલી ટ્રેનો પણ પૂરતી નહોતી, એટલા માટે ટ્રેનમાંથી મહાકુંભમાં જવા માટે મહાભારત થયું હતું. સ્ટેશન પર પગ મૂકવાની પણ જગ્યા નહોતી. લોકો ટ્રેનોમાં જવા માટે ધક્કામુક્કી કરતા હતા. ટ્રેનની અંદર અને બહાર એક સરખી જ સ્થિતિ હતી. કેટલાક લોકો કચડાઈ ગયા હોવાના પણ રિપોર્ટ્સ આવ્યા હતા. આ ભીડથી પણ તમને શ્રદ્ધાળુઓની સંખ્યાનો વિશેષ અંદાજ આવી ગયો હશે. આ શ્રદ્ધાળુઓ અને સંતોએ ઇતિહાસ સર્જ્યો છે. સૌથી વધુ સંખ્યામાં શ્રદ્ધાળુઓના એકત્ર થવાનો રેકોર્ડ સર્જાયો છે. 11મી ફેબ્રુઆરી સુધીમાં જ 45 કરોડ લોકોએ મહાકુંભની મુલાકાત લીધી હતી. માઘ પૂર્ણિમાના અવસરે 2 કરોડથી વધુ લોકોએ પવિત્ર સ્નાન કર્યું હતું, એટલે કુલ આંકડો 47 કરોડને પાર થઈ ગયો છે. રાજ્ય સરકારને અપેક્ષા હતી કે 45 દિવસમાં 45 કરોડ લોકો મહાકુંભમાં આવશે, જોકે માત્ર એક જ મહિનામાં આ ટાર્ગેટ હાંસલ કરવામાં આવ્યો છે, એટલે રેકોર્ડનો આંકડો હજી વધવાનો છે. શ્રદ્ધાળુઓને રેકોર્ડ બ્રેક સંખ્યા વિશે યોગી આદિત્યનાથ શું કહે છે એ તમે સાંભળો.
ये नया उत्तर प्रदेश है, 25 करोड़ की आबादी है और कल तक 50 करोड़ लोग प्रयागराज में मां गंगा, मां यमुना और मां सरस्वती की त्रिवेणी में आस्था का स्नान कर चुके हो, कर लेंगे। यानी 50 करोड़ आबादी दुनिया के अंदर कहां होगी? उत्तर प्रदेश वासियों, आप दुनिया को बता सकते हैं कि आइए, आपको आस्था का स्नान करना हो हमारे प्रयागराज में आइए। 50 करोड़ लोग महाकुंभ में स्नान किए।
યોગી આદિત્યનાથે કહ્યું કે મહાકુંભમાં સ્નાન કરનારા લોકોની સંખ્યા 50 કરોડને પાર થઈ જશે. એટલું નહીં, તેમણે સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવને પણ ટાર્ગેટ કર્યા હતા. અખિલેશે મહાકુંભના આયોજનને લઈને અનેક વખત યોગી સરકારની ટીકા કરી છે. હવે યોગી આદિત્યનાથે અખિલેશનું નામ લીધા વિના તેમને કેવો જવાબ આપ્યો એ તમે સાંભળો.
कुछ लोगों की आदत है, चोरी छिपे उन लोगों ने कोरोना की वैक्सीन लगवाई, लेकिन दुनिया को कहते रहे अरे मत लगाओ। ऐसे ही चोरी छिपे, वो तो आज के दिन पे बहुत कोई छुप नहीं सकता, चोरी छिपे चुपचाप संगम में डुबकी लगा करके आ गए। लेकिन जनता जब पुण्य का भागीदार बनने के लिए, स्नान करने के लिए जा रही है, कह रहे मत जाओ, मत जाओ।
लेकिन जनता कहां मानने वाली है? जनता तो उनकी असलियत जान चुकी है और इसे करोड़ों की संख्या में श्रद्धालु जाकर के आज भी और 26 फरवरी तक रेला इसी प्रकार से आगे बढ़ता रहेगा।
યોગી આદિત્યનાથે કહ્યું કે 26મી ફેબ્રુઆરી સુધી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજની ધરતી પર ઉમટતા રહેશે. આ મહાકુંભમાં ઉદ્યોગપતિઓ, કલાકારો અને ક્રિકેટર સહિત દરેક ક્ષેત્રના લોકો આવે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણી તેમના પરિવારની સાથે મંગળવારે પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં આવ્યા હતા. તેમણે ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી હતી. એના પહેલાં અદાની ગ્રુપના ચેરમેન ગૌતમ અદાની પણ અહીં આવ્યા હતા. આ મહાકુંભ અનેક રેકોર્ડ્સનો સાક્ષી બનશે, જેમ કે 14મી ફેબ્રુઆરીએ 15,000 સફાઈ કર્મચારીઓ સાથે મળીને તમામ ઘાટની સફાઈ કરશે, જે પણ એક રેકોર્ડ બનશે. 2019ના કુંભમાં 10,000 કર્મચારીઓએ સાથે મળીને ઘાટની સફાઈ કરી હતી, એટલે કે ભારત પોતાનો જ રેકોર્ડ તોડશે. 15મી ફેબ્રુઆરીએ બીજો વર્લ્ડ રેકોર્ડ બનશે. આ દિવસે 300થી વધારે લોકો સંગમમાં પાણીના પ્રવાહમાં સફાઈ અભિયાન હાથ ધરશે, જેનાથી પણ નવો રેકોર્ડ રચાશે. 16મી ફેબ્રુઆરીએ પરેડ ગ્રાઉન્ડમાં એક સાથે 1000 ઈ રિક્ષા ચલાવવામાં આવશે, જેનાથી પણ નવો રેકોર્ડ બનશે. 2019ની 28મી ફેબ્રુઆરીએ નેશનલ હાઈવે 19 પર ઉત્તર પ્રદેશ સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની 500 બસની પરેડ કરવામાં આવી હતી. એ સમયે કુંભ દરમિયાન સૌથી વધુ સંખ્યામાં બસનો પરેડનો ગિનીસ રેકોર્ડ બન્યો હતો. એ સમયે 2010માં અબુધાબી દ્વારા રચવામાં આવેલા 390 બસનો રેકોર્ડ તોડવામાં આવ્યો હતો. 17મી ફેબ્રુઆરીએ ગંગા પંડાલમાં 10,000 લોકો 8 કલાકમાં હેન્ડપ્રિન્ટ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવશે. મહાકુંભનું સમાપન થશે એ પછી વર્લ્ડ રેકોર્ડ્સની ખરી સંખ્યાનો ખ્યાલ આવશે, જેનાથી આખી દુનિયા પ્રભાવિત થઈ શકે છે. મહાકુંભ બતાવે છે કે ભારત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સાથે આધ્યાત્મિક ઇન્ટેલિજન્સમાં પણ અગ્રેસર છે. વળી આધ્યાત્મિક ઇન્ટેલિજન્સમાં પણ ભારત વિશ્વગુરુની ભૂમિકા ભજવી શકે છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.